No drugs in Surat city અંતર્ગત પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી માદક પદાર્થ ગાંજાનો કેસ શોધી કાઢતી પુણા પોલીસ. પોલીસ કમિશનર સાહેબ, સુરત શહેર નાઓના નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1, નાયબ પોલીસ કમિશનર ઝોન 1, મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન, સુરત શહેર નાઓએ માદક કેફી દ્રવ્યોની હેરાફેરી અને પેડલરોને પકડી પાડવા અંગે સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું. અન્વયે police inspector VM Desai, second police inspector RS મોરી નાઓએ સર્વેલન્સ સ્ટાફના police sub inspector VC Masani, surveillance સ્ટાફના માણસોને માદક કેફી દ્રવ્યોની હેરાફેરી અને પેડલરો વિરુદ્ધ કાર્યવાહી કરવા બાબતે સૂચના આપવામાં આવી, જે અનુસંધાને inspector VM Desai, second police inspector RH Mori, surveillance સ્ટાફના police sub inspector VC Masani, surveillance staff માદક કેફી દ્રવ્યોની હેરાફેરીને પેડલરોને પકડી પાડવા માટે વર્કઆઉટ દરમિયાન assistant head constable Govindbhai Revabhai, assistant head constable Dineshbhai Bhagwatbhai ના અંગત અને બાતમીદારો મારફતે મળેલ બાતમીને આધારે પુણા ગામ વલ્લભનગર સોસાયટીમાં અવધેશ રાજપૂત તથા દીપક રજત નામના ઈસમો કે જેઓ પુણા ગામ વલ્લભનગર ખાતે વલ્લભેશ્વર મહાદેવ મંદિરની પાછળ આવેલ ઘર નંબર 9ની રૂમમાં માદક પદાર્થ રાખી વેચાણ કરે છે, જે રૂમ લોખંડની જાળીવાળી છે, જે જાળીમાં ચોરસ બોક્સ બનાવેલ છે, તેવી બાતમીને આધારે જરૂરી કાર્યવાહી કરી બાતમી હકીકતવાળી જગ્યાએ રેડ કરતા, હકીકતવાળી જગ્યાએ વોચ કરતા બંને ઇસમોને પકડી પાડી વગર પાસ પરમિટે ગેરકાયદેસર રીતે વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો ચોખ્ખું કબજે કરવામાં આવ્યું છે, જેનું વજન 0.811 કિલોગ્રામ, કિંમત 8110, મોબાઈલ ફોન નંગ 2, કિંમત 15,000, રોકડા 10,160, ગાંજો ભરેલ મીણિયા પ્લાસ્ટિકની બેગ, નાની નાની પ્લાસ્ટિકની જીપ બેગ, બંડલની મત્તાનો મુદ્દામાલ મળી આવ્યો છે. આરોપીઓની પૂછપરછમાં વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો ક્યાંથી અને કોની પાસેથી લાવ્યા છે, કોને આપવાનું છે, જે અંગે પૂછપરછ કરતા પ્રાંશુ ઉર્ફે પુષ્યેન્દ્ર, જેના પૂરા નામઠામની ખબર ન હોય, પોતાના ઉપયોગ માટે લાવેલ હોવાની હકીકત જણાવી. સદર બંને ઇસમો વોન્ટેડ ઇસમ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરી No Drugs in Surat City અભિયાન અન્વયે વનસ્પતિજન્ય માદક પદાર્થ કેફી દ્રવ્યોનું વેચાણ અને હેરાફેરી તથા પેડલરો વિરુદ્ધ કાર્યવાહી કરવા સતત પ્રયત્નશીલ રહી પ્રશંસનીય કામગીરી કરી છે.
કલ્પેશ રાણાની સાથે જોતા રહો news9 Gujarati, Surat.